કોઈ જાશો ના એવાને આંગણે રે.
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 કોના આંગણે નહીં જવાનું? તો કવિ કહે, જેના મુખમાં નહીં રામનું નામ છે રે.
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 કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કદી સારા ન કામ થાય હાથથી રે.
કદી સારા ન કામ થાય હાથથી રે.
કોને ત્યાં નહીં જવાનું? જેના હાથે કોઈ દિવસ સારા કામ ન થાય એના ઘરે આપણે જઈને કામે શું છે? હે કદી સારા ન કામ થાય હાથથી રે.
કદી સારા ન કામ થાય હાથથી રે.
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે.
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોના ઘરે નહીં જવાનું? હે અંદર મેલા ને બાર દીઠે ઉજળા રે.
અંદર મેલાને બાર દીઠે ઉજળા રે.
અમુક લોકો બહારથી બહુ રૂપાળા લાગતા હોય, આમ બહારથી આમ હસતું જ મોઢું હોય, પણ એ હસતા મોઢાની પાછળ ઘણા બધા કાવતરા હોય.
હે અંદર મેલા ને બાર દીઠે ઉજળા રે,
અંદર મેલા ને બાર દીઠે ઉજળા રે.
નામ મોટા ને કામ જેના કાળા રે,
નામ મોટા ને કામ જેના કાળા રે.
કોઈ
જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
હે કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
હમણાં મેં કીધું કે એવાના ઘરે નહીં જવું કે જેના ઘરે જઈએ અને એનું મોઢું પડી જાય. કારણ કે એને છે ને, એને મહેમાન એ અતિથિ દેવો ભવ ન લાગે. આપણે ત્યાં આ સનાતન ધર્મમાં ભાગવતજી કહે અતિથિ દેવો ભવ. આપણે ત્યાં આવનાર વ્યક્તિ છે એ દેવ છે, એ ભગવાન છે. પણ આપણે કોના ઘરે નહીં જવાનું? હે જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે.
જમ જેવા મહેમાન જેને લાગતા રે,
જમ જેવા મહેમાન જેને લાગતા રે.
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે,
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે.
તમે જાશો ના
એવાને આંગણે રે,
તમે જાશો ના એવાને આંગણે રે.
હે તમે જાશો ના એવાને આંગણે રે,
તમે જાશો ના એવાને આંગણે રે.
કોના ઘરે નહીં જવાનું? કવિ આગળ કહે ખાલી આટલા જ નહીં, હજી ઘણા એવા છે કે જેના ઘરે નહીં જવાનું. અમુક લોકો એવા હોય, એમાં જો કુકડો એવું વિચારે કે આજે મારે કુકડે કુ નથી કરવાનું, એટલે આ ગામવાળાને ખબર પડે હું કુકડે કુ કરું તો સૂર્ય ઉગે ને. આવું કુકડો વિચારે તો શું કુકડો ન બોલે તો સૂર્ય ન ઉગે?
અમુક લોકોને બહુ અભિમાન હોય, અમુક લોકો એવું વિચારે કે મને જ એકને બધી ખબર પડે, બાકી બધા ગાંડા. તો એવાના ઘરે નહીં જવાનું. કેવાના ઘરે? હે અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે. આવું જે વિચારે,
અમે ડાયા ને બીજા બધા મૂર્ખ્યા રે.
હે અમે ડાયા ને બીજા બધા મૂર્ખ્યા રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખ્યા રે.
એ જેના અંતરમાં હોય અભિમાન છે રે,
જેના અંતરમાં હોય અભિમાન છે રે.
હે કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
હે કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
આ કવિનું નામ છે ગોવિંદ કવિ. છેલ્લી કડીમાં એણે એનું નામ સાથે લખ્યું છે. હવે એ ગોવિંદ કવિને છોડો, આપણે એવું સમજશું કે એ ઓલો ઉપરવાળો ગોવિંદ. છેલ્લી કડીમાં એણે એવું કીધું, હે વાત ગોવિંદની જેને ગમે નહીં રે.
હે વાત ગોવિંદની જેને ગમે નહીં રે.
આ કડીમાં એક મારો વિચાર મૂકું છું. આ ગોવિંદ આ કવિતાની વાત કરે છે, પણ ઉપરવાળો ગોવિંદ એ ભાગવત ગીતાની વાત કરે છે. ભાગવત ગીતાની વાત ન ગમે એની વાત કરું છું. વાત ગોવિંદની જેને ગમે નહીં રે,
વાત ગોવિંદની જેને ગમે નહીં રે.
હે બાંધી પાપ જગતમાંથી જાય છે રે,
બાંધી પાપ જગતમાંથી જાય છે રે.
હે કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
હે કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે
જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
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 કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે,
એ કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે.